સુરતમાં ઉભા થયેલા ભૂમિયા કિસ્સાઓ સમાજની ચિંતામાં મૂકી દીધો છે તો દસ વર્ષની માતા પિતાની બાળકીને માતાજીનો અવતાર જાહેર કરી ધૂણાવતા શીખવ્યા બાદ લોકો પાસેથી રૂપિયા પડાવતા હોવાનું સામે આવ્યું છે

તો ભુવા એ બંધ કરતા માતા પિતાએ ઢોર માર મારી ઈજા પહોંચાડવાનું હોવાનું પણ સામે આવ્યું છે ભુઈની માતાએ સાત સંતાનોને જન્મ આપ્યો તેમાંથી ચાર જીવિત છે ની સંતાનને દીકરી આપી મોટી રકમ પડાવી હતી જોકે હાલ ધતિંગના પર્દાફાશ થતા દંપતીએ છેતરપિંડી સાથે ધતિંગ લીલા બંધ કરીની જાહેરાત કરી હતી જાથાએ પોલીસ કમિશન અનુપમ સિંહ સહિત અધિકારીઓનો આભાર માન્યો હતો જ્યારે વિજ્ઞાન જાથાનો આ સફળ બારસો અઠ્યોતેરમો પર્દાફાશ તેમ કહ્યું હતું આજથી જાનું ને કાંઈ પણ દોડવાનું પધરામણી બધું બંધ

વેલંજા ગામની પાછળ વેરાઈ માતાજીની મંદિરની પાસે છેલ્લા દસ વર્ષથી ઘરમાં મોગલમાનો ચુડલમાનો અને મામાદેવનો સ્થાનક બનાવી અને લોકો સાથે શારીરિક માનસિક આર્થિક શોષણનું કામ કરતા હતા જાનુમાં જાનુ આય અને ચુડલમાની જાનુનો અવતાર વગેરે નામથી પધરામણી કરી એકવીસ હજારથી માંડીને એક લાખ રૂપિયા સુધીની મા બાપ ફી વસૂલતા હતા આ દીકરીને ત્રણ વર્ષથી માતાજીના મોગલમાંના કપડાં પહેરાવી અને પધરામણી કરી અવતાર જાહેર કરી અને અને લોકો સાથે લૂંટ કરતા હતા વિજ્ઞાન જાથાપાય માહિતી આવતા ખરાઈ કરતા સત્ય હકીકત જણાય અનેક લોકોને તેઓએ શોષણ કર્યું તો એને આ એક કાંડ બરાબર થઈ શકે છે સમાજને દાખલારૂપ બાબત છે જાનુમાં જાનુઆઈએ કબૂલાત આપી કે મારે આ જુણવાનું કામ કે મારે નું કામ કોઈ કઈ કશું કરવું નથી મારે ભણવું છે છતાં પણ મા બાપ જોઉકમીથી જબરજસ્તીથી મારીને મારપીટ કરીને પણ એની પાસે ધૂળવાનું કામ અને કપડાં પહેરાવી અને પધરામણી કામ કરાવતા હતા બહુ શરમજનક કિસ્સો છે સમાજ સમક્ષ લાલબત્તી સમાન આવ્યો છે આ કિસ્સાની અંદર અનેક પીડિતો છે જેની સાથે બ્લેકમેલિંગ કરે છે એવા પણ અમને માહિતી મળી છે તો આ મા બાપના જે કરતુજ છે જેશુભાઈ અને પ્રિયાબેન બરવાડિયા કે જેઓ અમરેલી જિલ્લાના બાબાપુર વાંક્યાના વતી છે અને પ્રિયાબેન છે તે ડબરાડા ગામ ભાવનગર જિલ્લાના વતની છે આ બંને કારસ્તાન કરી અને લોકોને છતરપિંડી ધાર્મિક છતરપિંડી કરતા હતા સંપૂર્ણ આ ખુલ્લું પડી જતા એને માફી પત્ર કબુલાતનામું આપી દીધું કાયમી લોકો સાથે છેતરપિંડી બંધ કરીને જાહેરાત કરી છે અને જાનુમાએ પણ અભ્યાસ કરવો છે તે મુજબની મા બાપ પાસે ખાતરી લેવામાં આવી છે અમે લોકોને અપીલ કરીએ છીએ કોઈ પણ વ્યક્તિ જેસુખભાઈ ઝીણાભાઈ બરવડિયા અને પ્રિયાબેન છે ભોગ બનેલા હોય છેતરબીના ભોગ બન્યા હોય તો આગળ આવી અને સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી શકે છે અને વિજ્ઞાન જાથાને માહિતી આપી શકે છે આવા કિસ્સાનું પુનરાવર્તન ન થાય તે માટે જાથા કટિબદ્ધ છે સાથે સાથે આ લેકવીઓ સોસાયટીમાં જે પર્દાફાશ કર્યો તેમાં વિજ્ઞાન જાથાને મદદ કરનાર સુરતના પોલીસ કમિશનર સિંઘ ડેપ્યુટી પોલીસ કમિશનર જોઈન્ટ પોલીસ કમિશ્નર આસિસ્ટન્ટ પોલીસ કમિશનર અને ઉત્તરાયણ પોલીસ સ્ટેશનના પીઆઈ અને એક અને બે અને સમગ્ર સ્ટાફ મહિલા કોન્સ્ટેબલ સહિત ઉત્કૃષ્ટ કામગીરી કરી હતી અને વિજ્ઞાન જાથા તેનો આભાર માને છે અને વિજ્ઞાન જાથાનો બારસો ને ઇઠોતેરમો પર્દાફાશ હતો વિજ્ઞાન જાથાની ટીમે આખું લાઈવ રંગે હાથે આ દંપતીને છેતરપિંડી કરતા ખુલ્લા કર્યા છે અને ઉજાગર કર્યા છે હવે લોકોએ સ્વયં જાગવાની અને સાવધાન રહેવાની જરૂર છે બ્યુરો રિપોર્ટ એસના ન્યુઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ ન્યૂઝ સાથે